કુંભારામ બાપુની, શંભુરામ મહારાજ કી, જીતુભા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ કી જય,
મહારાજ મહારાજ કી જય,
अपने अपने ગુરુદેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.
દેવ કી જય, ધામ કી જય.
આપણને સંતો સત્સંગનો મહિમા તો સંતો ઘણો કીધો છે, પણ સમજાય તો સમજાય ને તો નક્કી. આપણે જે જેના કામ થયા એ સત્સંગમાં જ થયા. સંતોએ કીધું ને કે દાનવ માનવ બની જાય સંતોના સંગમાં. સંતોના સંગમાં રહેવાથી કામ થાય. તો પ્રથમ આપણને બધાએ સંતો સંતોનો મહિમા સમજાવે કે સંતો કેવા કે પ્રથમ તો સંતો કેવી રીતે પારખ કરવી, એમ સંતોને કેમ ઓળખવા કે સંતો સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ પરમાર્થ કારણે ધર્યા ચારો દેહ. કે સંતો છે ને પરમાર્થ કારણે દેહ ધરે. સંત સપૂતને તુમડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોરે નહીં એનો તાર્યા ઉપર ભાવ. જેનો તાર્યા ઉપર ભાવ હોય છે, પોતાથી અધિક બનાવવા માગે છે, એ સંતોનો ભાવ. સંતો ઓર પારસ મેં તુમ બડો અંતરો જાન, પારસ લોહે કો કંચન કરે ઓર સંત કરે આપ સમાન. બોલો, પારસ છે એ લોઢાને સ્પર્શ કરે તો કંચન હોનું બનાવે, પણ સંતો પોતા જેવા બનાવવા માગે છે. એમ આપણે પ્રથમ તો એ સમજવું છે. અને સંતોને કંઈ સ્વાર્થ નથી. જગતમાં સંતો આવે છે ને કંઈ એમને સ્વાર્થ નથી, આ જીવોનો ઉદ્ધાર કરવા માટે આવે અને સત્સંગ કરી ભાગ જગાડે. સૂતા ભાગ છે ને એને સંતો જગાડે છે. સંતો કહે છે ને કે અખા ભગતે કીધું કર અખા ઘેરે ઘા તો કોક ન લાગે. કે સમજાવે, જો કોઈના ભાગ હોય, ભાગમાં હોય ભક્તિ તો જાગી જાય, એનો ભાવ હોય તો એ સમજી જાય.
હવે સંતો આપણા અનેક સંતોના પુરાવા છે કે ભાઈ આપણાને મનુષ્ય અવતાર મળ્યો છે એ દેવોને દુર્લભ છે. દેવો એ આશા કરે કે અમને આવો મનુષ્ય અવતાર મળે ને તો અમે ભજન કરીએ, બોલો, અમે ભક્તિ કરી, પણ આપણાને મળ્યો છે. પણ જાણતા નથી આપણે. મનુષ્ય અવતાર છે ને પારસની ખાણી કીધી સંતો, પણ આપણે નથી જાણતા. આવ્યો પણ જાણ્યો નહીં મનખા દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધે કરમ. કે આપણે કેટલાય કર્મ બાંધી નાખીએ. આ સંતો કર્મમાંથી છોડાવે. પ્રથમ તો સંતો રેણી આપે, સંતો ચરણે જાય ને એટલે સંતો સમજાવે. આ સત્સંગમાં આવે, આપણે જે કોઈ પણ સત્સંગમાં આવી છે ને કાંઈક સમજવા આવી છે, લેવા આવી છે. તમે તમે બધા સત્સંગમાં કાંઈક સાર છે, સમજાય આપણે કે આપણે નથી કરવાનું જે કરતા હોઈએ છીએ. સંતોએ કીધું આદત બુરી સુધાર લે, બસ હો ગયા ભજન. કે આદતો જે છે ને એ છોડાવે છે સંતો. કે દારૂ, જુગાર, ચોરી, સિનારી, માંસ મટન, કોઈની નિંદા, ઈર્ષા દેખાય, આ જે ભર્યું છે આપણી અંદર બધું છોડાવવા સંતો માગે. અને આ છોડાવે એ સંતો સંતો આ સમજાવે. પછી હમણાં વાત કરી બાપુ એમ કે પાંચ પચીસના ઝઘડામાં હીરો ખોવાણો કચરામાં, કે પાંચ ને પચીસ પ્રકૃતિ, પાંચ વિષયો આમાં જે આપણે ફસાયેલા છે એમાં આત્મ હિરલો છે ને જડતો નથી આપણે. આ હટી જાય ને દળ તો આ દર્શાવ્યો. પાંચ પચીસ ઉપર ચડીને જોયું જાગી ગયો ને દર્શણા હરિની લહેર લાગી. દર્શણા હરિ પરમાત્મા તો દર્શાય, લહેર તો લાગે. તો એના માટે શું કરવું? તો એના માટે ભજન કરવું પડે. ભજન એ કેવું? બધા સંતોના પુરાવા છે, આ એક નહીં અનેક સંતોના. એમ રવિ સાહેબે અને ખીમ સાહેબનો આપણે પ્રશ્નોત્તરી જાણીએ છીએ, એટલે વાણી છે એટલે આપણને બધાને ખબર હશે અમુક કે ભેદ અગમના બુજો સંતો ભાઈ, ભેદ ભેદ અગમરા બુજો. કેમ કરી હરિ સમરવા? કે હરિને સમરવા કેમ? કેમ કરીએ લઈએ નામા, કેમ કરીને હરિ નિરખીએ, કહાં હે આતમરામા? બોલો, પ્રશ્ન કરીને ખીમ સાહેબ ક્યાં છે આતમરામ, ક્યાં છે કે મને સમજાવો.
વાણી તો બોલીએ છીએ આપણે, વાણી બોલવાથી કંઈ ન થાય, સાખી બોલવાથી કંઈ ન થાય. ગુણપતિ ગુણ આગે રહો દોય કર જોડે દાસ, સદા સર્વદાને સમર્થા વિઘ્ન ના આવે પાસ. આમ તો કે છે સંતો. તો આપણે તો ગુણપતિ બિહારીએ છીએ, બધું કરીએ છીએ, તો વિઘ્ન તો ભેગા હોય. એનું કારણ શું? ગુણપતિ ગુણ આગે રહો. જે ગુણપતિમાં ગુણ હતા ને એવા ગુણ આપણામાં આવવા જોઈએ એમ, તો વિઘ્ન ના આવે પાસ. અને સદા સર્વદા, સદા અને સર્વદા એને સમજવાની જરૂર છે. સર્વદા એટલે આપણી અંદર શ્વાસ ઉશ્વાસ હાલી રહ્યો છે ને એની વાત કરે છે. સદા હાલી રહ્યો છે, અખંડ હાલી રહ્યો છે, બીજો નહીં. આપણી અંદર શ્વાસ ને ઉશ્વાસ હાલે છે ને એની વાત કરે. એને સમરવાથી વિઘ્ન ના આવે પાસ. એટલે રવિ સાહેબે, ખીમ સાહેબે પૂછ્યું રવિ સાહેબને, કેમ કરી હરિ સમરીએ, કેમ કરી લઈએ નામા, કેમ કરીને હરિ નિરખીએ, કહાં હે આતમરામ? કે આતમરામ ક્યાં છે એ મને આ ભેદ સમજાવો. પછી રવિ સાહેબ જવાબ દે કે શ્વાસે શ્વાસે હરિ સમરીએ. હરિને સમરવા હોય, પરમાત્માને સ્મરણ કરવું હોય તો કેવી રીતે? તો કે શ્વાસે શ્વાસે હરિ સમરીએ, અહોનિશ લઈએ નામા. કે હાલતા ચાલતા ઉઠતા બેહતા અહોનિશ નામ તમે લઈ શકો. નુરતે ને સુરતે હરિને રખીએ તો ઘટો ઘટ આતમ રાખો. આ નુરત સુરતની સાધના છે ને એ સંતો આપે છે, એ આપણને સંતો સમજાવે છે. જ્યાં સુધી આ ન મળે ત્યાં સુધી ન ઓળખાય. નુરત કેને કહેવાય, સુરત, બધી વાત સમજાવે. નુરત નામ નિશાન છે. સુરતા જો શબ્દમાં લાગે, નિશાનમાં લાગે ને તો આ ખબર પડે બધી. હમણાં જ વાત આપણે કરી હતી, સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા ના, એમાં કીધું બહારની વાત નથી કરી, શબ્દને સુરતાની વાત. મરજીવા હશે એ વિવાહને મળશે. મરજીવા એટલે જીવતા મરે એ મરી જાય. એ મનને હે ને સમજાવે એની વાત છે. મનને મારીને રહે જીવતા એ મરજીવા. મરજીવા હશે એ વિવાહને મળશે. જેને મળ્યો હોય લક્ષ્ય લગા, કે લક્ષ્ય જેને મળ્યો છે એનું કામ થાય. જેની સુરતા છે ને લક્ષ્યમાં લાગી છે, સુરતા નિશાનમાં લાગી છે, તો એને આના દર્શન થાય. તો આ ઘટોઘટમાં છે ને આત્મરામ એના દર્શન થાય. આમ સંતો આપણને એ ભેદ સમજાવો. આદુ અનાદિથી બધાય સંતો, શિવજી પણ ધ્યાન કરતા ને, આપણે જાણીએ છીએ શિવજી ધ્યાન કરતા, કેનું કરતા બોલો? બધાએ ધ્યાન કરતા. પ્રહલાદ પેલા યુગમાં થઈ ગયા. પ્રહલાદની વાણી આપણે બોલી, અજરા ગાય જીરવા ન જાય, થોડે થોડે સંતો સાધુ. એમાં કીધું બોલ્યા બોલ્યા પંડિત પ્રહલાદ જપોને અજંપા જાપ. આ અજંપા જાપ શું છે? આપણે બીજું બધું તો કરીએ છીએ પણ એ જાણતા નથી. એ કાંઈ બહારની વાત નથી કરી, આપણી અંદર જપવાની વાત કરી. અજંપા જાપ જપવા નથી પડતા એ અજંપા. અજંપા એટલે કહેવાય અજંપા જાપ.
હોઠ કંઠ જીભ કાંઈ ના હલે, જપાય છે ને એને અજંપા કહેવાય. એવા આપણને સંતો સમજાવે. કુંભારામ બાપુની વાણી છે ને, શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ જાપ જપતા તાપ ટળ્યા મારા ગુરુજીના પ્રતાપ. કે મારા ગુરુ મહારાજે આવો ભેદ બતાવ્યો, એનાથી તાપ ટળ્યા. ક્યાં આદિ વ્યાધિ ઉપાધિ આ આપણું મન આમાં ફસાલ હતું, એમાંથી આ મટી ગયું એમ. પછી જ્ઞાન થઈ ગયું. શું જ્ઞાન થયું? હું કોણ છું એ ખબર પડી, ક્યાંથી આવ્યો, ક્યાં જાવ આપણને ખબર નથી હોતી હું કોણ છું. આપણા સ્વરૂપને આપણે જાણતા નથી. કેમ નથી જાણતા? કે એવી સંગતમાં ફસાઈ ગયા, એવી સંગત થઈ જાય છે ને એટલે નથી જાણતા. આપણે દ્રષ્ટાંત દેતા હોય છે કે માલધારી ઘેટા બકરા લઈને ચારવા જતા હોય, એની ટોળી હોય છે, એમાં સિંહણનું બસલું નંગું રહી સિંહ તો ભેગું ભરી જાય, ચરવા જાય તો ભેગું ભેગું હાલી જાય, વળી વાડામાં પુરાય તોય ભેગું હાલી જાય, વળી ચારવા જાય તો ભેગું હાલી જાય. એમાં સિંહ એક દી દેખી ગયો, ઓહો મારા જેવું છે ને આ બકરામાં ક્યાં ભેગું ભરી ગયું? તો ભેગું છે ત્યાં સુધી તો કંઈ કરાય નહીં, કે બધું ભાગે તો એ ભાગે ભેગું, છૂટું પડે એકલું પડે ને પછી એક બાજુ લઈને પૂછા કરવું. પછી એકવાર જંગલમાં ચરતા ચરતા એક પાસે ગયો એટલે ખેંચ્યું એક, એટલે કે આમાં કેમ ભરી ગયો છો, તું સિંહ છો? એ કે ના, હું મોટો બકરો છું. અરે ભાઈ સિંહ છો તને કહું છું. તો કે ના, બકરો છું, મોટો બકરો છું. તો કે હાલ મારી પાસે હાલ. એ કૂવો હતો, વાવ હતી, એને લઈ ગયા, સ્થિર પાણી હતું, એમાં પ્રતિબિંબ દેખ્યું. જો કે આ કોણ છો તું, મારા જેવો જ છો? તો કે હા, શું તો તમારા જેવો. ત્રાડ નાખી દો, એ નહીં ત્રાડ નાખી, અવાજ કેવો? આ અવાજ એ તમારા જેવો. એટલે આ સ્વરૂપ આપણું છે, પણ આ સંગતમાં ફસાઈ ગયા છે, ભૂલી ગયા છે. સંગતો છે ને, સંતોની સંગત નથી કરી કોઈ, સાચા સંતોની સંગત નથી કરી. મેનાવતીએ ગોપીચંદને સમજાયા હતા ને, કહે મેનાવતી સુણ ગોપીચંદ, આટલી શિખામણ મારી મારી માન કે તે જીવનમાં સંતોની સંગત નથી કરી એમ. સંગત જ્યાં સુધી સંતોની ન થાય ને ત્યાં સુધી નથી ખબર. એટલે સંતો મહાદયાળુ છે, દિલના દ્વાર છે ને સંતો ખોલે છે. એટલે પ્રથમ તો આપણે વાત કરતા હતા હમણાં, એ ભગત પૂછા કરી દીધો એ કે આ દેહ ગુરુ છે ને, દેહ ગુરુની વાત નથી કરી. એટલે પ્રથમ તો દેહ ગુરુ જ આપણને કામ આવે ભાઈ, કે ઓ ગુરુ ક્યાંથી મળે? પ્રથમ તો દેહ ગુરુ જ હોય ને. ભેદ કોણ બતાવશે? આ સંતો નહીં બતાવે. સાચા સંતો છે ને એ જ જોવો જોવો ને આ સંત ભગવાન છે, આ સંતો છે ને એ જ ભગવાન છે આપણા. ને કે આ ભેદ કોણ બતાવે? પછી જેનામાં સંતો કેને કહેવાય કે બધાથી રહિત થઈ ગયા છે એ સંતો, બીજા નહીં. એનામાં કાંઈ છે નહીં, બધી પકડ કરી છે એ સંતો છે, એ પરમાત્મામય બની ગયા છે એ સંતો.
મુનિવર મનને સમજાયું છે એ સંતો. એ ક્યાંય ભ્રમણા એનામાં નથી ને એ સંતો છે. ભ્રમણા ભંગાઈ જાય એ સંતો કહેવાય. એનું મન ક્યાંય જાતું નથી, એનું મન વિષયમાં નથી તો સંતો કહેવાય. તો એ ભગવાન નથી તો શું છે? બહારની રીતે આ દેહ લીધો હોય તો અહીં આપણે પૂજીએ છીએ ને આપણા જે જે સંતો બોલો. અત્યારે હાલ કૃષ્ણ ભગવાનની આપણે મૂર્તિ રાખીએ છીએ, મંદિર છે, રામચંદ્ર ભગવાનના મંદિર છે, હનુમાનજી મહારાજના મંદિર છે, આપણે અહીંયા બધા મંદિર રાખીએ છીએ. તો એમનેમ કઈ બંધાય છે મંદિર? એમની મૂર્તિને પૂજીએ છીએ તો એમને પૂજાય છે, ફોટો રાખીએ તો એમને પૂજાય છે. કાંકી કમાઈ કરી ગયા છે તો એને પૂજીએ છીએ, એમાં ગુણ છે, એમાં આપણે ગુણની પૂજા છે. તો એ આપણે સમજતા નથી. એ આપણને આ હનુમાનજીએ કીધું છે, બોલો ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારીને. મન મન છે મરકટ, એને સુધારવું હોય ને તો ગુરુ ચરણ મજા. આ હનુમાનજી મહારાજ બોલો ક્યાં આપણે જાણીએ છીએ, ગુણ તો લેતા નથી. અવગુણ લેવા હોય તો શું? બધામાંથી ગુણ ગોતો. અને આ ભેદ છે ને આપણને પ્રગટ જે સંતો છે, અત્યારે હાલમાં સંતો હોય ને એ બતાવે. પછી આ ગગન મંડળમાં ગુરુને ગોતી વાત કરીને એ ગગન મંડળમાં પછી આ ભેદથી જવાય. ગુરુજીના ભેદથી ગગન ચડ્યા દેખ્યા ખેલ અપારા, જળહળ જળહળ જ્યોતિ ઝબકે ઝબકે નવલખ તારા. સાધુભાઈ ફેરો હરીની માળા. કે અહીંયા જાઓ, ગુરુ મહારાજનો ભેદ લઈ પછી ગગન મંડળમાં જાઓ, એમનેમ નથી જવાતું. પછી કીધું કે જણણ જણણ ઝાલર વાગે વાગે અનહદ અપારા, ધ્યાન કરીને એમાં જાગી જોયો તો દર્શણા મોરલીવાળા. બોલો શું કીધું કે મોરલીવાળાના મને આ ઘટમાં દર્શન થયા. આ ઘટની અંદર બહાર નથી સંતો વાત કરી નથી, બારે ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો આરો. મોહમ્મદ કે મનરૂપી મૃગલાને મારો. પ્રથમ તો અંદર જ ઓળખાણ કરવાની છે, પછી બહાર ભીતર દર્શાય તો છે, બારે બારે છે, પણ એમાં ફાયદો નથી આપણને. અંદર દર્શન કરવાની વાત કરે, અંતર્મુખ બનવાની સંતો વાત કરે છે, બહાર મુખ નહીં. આ સંતો બધા કહે છે એ સત્ય કહે છે ને, એમ બધો રચના તો અંદર છે. જે જે આ સંતોએ આનંદ કર્યો છે, એ પરમાત્માનું ભજન કર્યું છે, અનુભવ કર્યા છે, એ બહાર ક્યાં કર્યા છે? બધા સંતો અંદર કર્યા છે. મોરલી તો વાગી રહી, સુરતા સાંભળિયાથી લાગી. આ કેની વાત કરે છો? અંદર કે બહાર વાગે? આ ઘટની અંદર કે છે બોલો. દાસી જીવને કીધું દેખંદા કોઈ આ દિલમાં, પરખંદા કોઈ આ દિલમાં, નિરખંદા કોઈ આ દિલમાં. જણાના ઝાલર વાગે ક્યાં કીધું? આ દિલમાં જ વાત કરે છે ને, ક્યાં બહાર કીધી ગઈ?
તો આને સંતો ઓળખવાનું કહે છે. આની અંદર વાગી રહ્યું છે. આ અનુભવ કરવો હોય ને તો ગુરુ મહારાજ ભેદ બતાવે, એ ભેદ લઈને જવાય, એ અનુભવ થાય છે. અને ગુરુ કૃપા હોય તો થાય, ને કે ન થાય. ગુરુ મહારાજ ઉપર પૂર્ણ ભરોસો હોય ને તો જ આ કામ થાય. ગુરુને દેહ માનીએ તોય ન થાય. બોલો, ગુરુ છે નહીં ભગવાન છે આપણે એમ માનો ને તો થાય. ગુરુને દેહ માનીએ ત્યાં સુધી કામ ન થાય. દેહથી દેખીએ એમ નથી. ગુરુ મહારાજ છે ને એ ભગવાન છે. એટલે આપણે બધાએ જાણીએ છીએ, આમાં તો બધા સમજવું છે, ગુરુમુખી છે, એટલે આપણે સમજી સમજીને અને ભજન કરવું. ભજન વિના કાંઈ ભેગું નહીં હાલે એમ કે છે ને. ભજન જ આપણું ભેગું હાલશે. આ કમાઈ છે ને ભેગી હાલશે. કેટલાય આપણી નજર અમે જો જાય છે તો ક્યાં કઈ ભેગું લઈ જાય છે? માયા મિલકત મૂડી બધું પડ્યું રહેશે, પણ એક ભજન કરેલું હોય છે ને તો એ કામ આવશે. એ ભાતું છે ને એ સાચું છે. એટલે આપણે આ ભજન કરવું. જેને જેને ગુરુ મળ્યા છે ને એ ભાઈ ભાગશાળી છે, પૂર્ણ ભાગશાળી, ન કે ન મળે. સંતો મળવા એ મુશ્કેલ છે. મીરાબાઈએ કીધું નથી, ભાગે મળ્યો સત્સંગ અમને, સૈયરામને ભાગે મળ્યો સત્સંગ. અડસઠ તીરથ ગુરુના ચરણે. બોલો શું કે છે? અડસઠ તીરથ તો ગુરુજીના ચરણે કે છે. કોટી કાશી ને કોટી ગંગ, સૈયર અમને ભાગે મળ્યો સત્સંગ. તોય આપણે ફરીએ છીએ ને. એમ સંતો એ સમજાવે. આ સમજી ગુરુનો મહિમા સમજવો. ગુરુ સમાન નહીં કોઈ દાતા, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા, જો નિસ્દિન ગુરુ ચરણા સેવે, અભયદાન ગુરુ પલમાં દેવે. આ સવારામ બાપુએ આપણાને કીધું છે. બોલો, કેમ કે અભય બનાવે કોણ? અભય કેને કહેવાય? કે જેને કોઈ ભય ન હોય, જેને મરવાની પણ ભય ન હોય. આ જગત આખું કહેતો છે કે અમે અભય છે, હવે મરવું તો છે ને એક દી, નથી કહેતા મરવાનું તો છે ને, પણ એ આવે ને ત્યારે ખબર પડે. આ મોતનું કામ છે કાઠો, એમ સવારામ બાપુ એકવાર કીધું, વાણીમાં કીધું છે, મનભાઈ થોડા ફાટો, આ મોતનું કામ છે કાઠો. કે આ છે ને કાઠું છે. એક વીસી કરડે ને વેદના થાય ને, એવું આ ગરુડ પુરાણમાં એકમાં લખેલ છે કે એક વીસી કરડે અને જેટલી વેદના થાય એવી છેલ્લી ઘડીએ સો વીસી ભેગા કરડે ને એવી વેદના થાય, એવી વેદના થાય. પણ ત્યારે કંઈ થઈ નથી રહેતું, ત્યારે કંઈ નથી રહેતું. તો અત્યારે આપણને આ અવસર મળ્યો, અત્યારે અવસર છે, આ ભજન કરવાની તક છે, ચેતવાની તક છે, ને કરી લઈ તો કામ થઈ જાય. કોઈ સંતોનો સંગ થઈ જાય તો કામ થઈ જાય, ગુરુ મળી જાય તો એનું કામ થઈ જાય. આ લક્ષ ચોરાસીમાંથી છૂટી જાય અને આનંદ કરી લે. સંતો આપણને છે ને રેણી સમજાવે છે અને ભજન સમજાવે. ભજનથી શું થાય? ભજનથી આપણું મન સહી નિર્મળ બને.
મન એનું એવું થઈ જાય, નિર્મળ બની જાય. એના મનમાંથી જે કુવિચાર છે, વિકારો ભર્યા છે, આ બધા મટી જાય અને સારા વિચારો એના થઈ જાય, શુદ્ધ વિચાર થઈ જાય, શુદ્ધ આત્મા થઈ જાય. એમ નથી વાત કરતા, શુદ્ધ આત્મા, સતચિત્ત ને આનંદ એ ઘરમાં જતા રહે, આનંદ ઘરમાં. એટલે એનું ચિત્ત છે ને એ સત્ય થઈ જાય, ચિત્તની વર્તી છે એ નિર્મળ બની જાય, એટલે એના મનને શાંતિ થાય. અને જેને જેને ગુરુ મળ્યા છે એને તો શાંતિ હોય છે. ભજન કરે તો હમણાં બાપુએ વાત કરી એમ કે કૂચી તો છે પણ ફેરવવી પડે, ને કે કાંઈ ખોલે નહીં તારે. એમ જેને જેને ભજન મળ્યું ને એને ભજન કરવું પડે, ને કે જગતમાં જે કરે છે ને એમ કરવા જઈએ તો ન મેળ પડે. દુનિયામાં જે પડ્યું છે, દુનિયામાં શું પડ્યું છે? દુનિયામાં પડ્યા ઘણા ખાર ને કે દુનિયા શું જાણે વાણી. દુનિયામાં પડ્યા ઘણા ભ્રમણાને વેમ, ભ્રમણા પડી છે, વેમ પડ્યું છે, ખાર પડ્યા, ખેદ પડ્યા છે. તો હવે આ દુનિયા કરે એમ આપણે કરવા જઈએ તો આપણને ગુરુ મળ્યા પછી જેમ જગત કરે છે એમ કરીએ ને તો ન મેળ પડે. જગત તો બધું કરે છે એમ નથી કરવાનું. જગત કરે એમ તોય કરતો કે છે ને એક કીની અધિકારી. આ દુનિયાની સંતો એમ કહે છે કે હરિ ભજવાની એવી છે રીત, મેલો તમે દુનિયાની પ્રીત. આ કુંભારામ બાપુએ આપણને કીધું કે જગત તો ફરે છે, પરમાત્માની ફોજ કરવા દોટું મારે છે, પણ સંતોએ ના પાડી. દોટું કાઢે દાડા નહીં મળે કે છે ને, મલક તૂટે માલિક નહીં મળે. કે મલક તમે ગોતી આવો તો માલિક નહીં મળે. માલિક ક્યાંથી મળે? માલિક તો આપણી અંદર છે. સવારામ બાપુએ કીધું સુરતા કોઈ સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે છે. આ ઘટમાં બીજે ક્યાં મળે? તો આપણે આ ઘટની ઓળખાણ કરવાની છે. આ ઘટમાં જોવાની વાત કરે છે. ઘટમાં જોયું જાગી અગમ લહેર લાગી કે છે. અગમ લહેરની વાત કરે છે. અગમ છે એ આત્મા છે આપણો, એને ઓળખવો હોય તો ભજન કરવું પડે, ધ્યાન કરવું પડે. ધ્યાનથી જ્ઞાન થાય, ધ્યાન વગર જ્ઞાન થાય નહીં. તો આ ધ્યાન મેળવવા માટે ગુરુની જરૂર છે. ગુરુ ચરણે જઈ તો આ સમજાવે આપણને, આ ભેદ સમજાવે. આ ભેદ વગરનું બધું નકામું. એટલે ભેદ વિનાની ભક્તિ કરે ને એમાં કંઈ વરે નહીં. સમજણ વિનાની કરે છે સાધના. ગુરુ વિના જ્ઞાન એને ક્યાંથી મળે? આ ક્યાંથી મળે? એમને મળે એવું નથી, પણ ગુરુ ચરણે જઈ તો આપણને સમજાય. એટલે હવે ભગતની એક વાણી અમારે સાંભળવી છે. ભાઈ ચા પી ગયા હોય તો બોલીએ સદગુરુ મહારાજ. જો વાણી બોલો, વાણી એકાદ સંભળાવો.
વાણિયા પૂરું થઈ ગયું.